હું રાજકોટ એપીએસ પ્રમુખ માવજીભાઈ રાખસિયા આજે રાજ્યની અંદર સત્તર હજાર દુકાનદારોને જે હડતાલ છે હડતાલની બાબતમાં અમારા રાજ્ય એસોસિએ બંને એસોસિએશનના પ્રમુખો સન્માનનીય પ્રહલાદ મોદી સાહેબ અમારા રાજભા આ બંનેના અધ્યક્ષમાં જે હડતાલનું આહવાન કરવામાં આવે છે હડતાલ કરી રહ્યા હું સૌ પ્રથમ એ કહેવા માંગુ છું સ્પષ્ટતા કરી દઉં કે હડતાલ છે સીધી અમે હડતાલ કરી નથી છેલ્લા એક વર્ષથી અમે સતત અમારા જે વળતર પ્રશ્નો છે અનેક વાર લેખિત રજૂઆત કરેલી છે અમે રૂબરૂ મળીને પણ મળેલી છે રજૂઆત કરેલી છે તો અત્યાર સુધી મને કોઈ પણ જવાબ નથી આપ્યો એના સંદર્ભ હડતર કરવા બીજી બાબત એવી છે કે મુખ્ય માંગણી અમારી જો જોવા જઈએ તો પેલા વળતર બાબત છે આ રાજ્યની અંદર આ દેશની અંદર કોઈ પણ કર્મચારી કોઈ એજન્સી હોય કોઈ પણ વ્યક્તિ હોય કામ કરતો હોય વળતર આપવું પડે એ પ્રમાણે વળતરની અમે માંગણી છે અમારી જે મિનિમમ જેમિશન વીસ હજાર વીસ હજાર મળે જો થાય તો તમારે આઠ હજાર કે સાત હજાર રૂપિયા આવે તો આમાં તમારે પાંચ સાત હજાર આમાં નાખવા પડે આ નિયમ દૂર કરીને એમાં નેવું ટકાનું નું કરવામાં આવે બીજો એક નિયમ એવો છે કે જે સમિતિની એક રચના કરવામાં આવે છે અગિયાર જણાની સમિતિ તમે કરો પછી જથ્થો ઉતારવાનો આ બાબત હું એવું કહેવા માંગુ છું કે જે ગોડાઉનથી દુકાનને જથ્થો આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટ આપેલો છે સરકારના દ્વારા કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટ દ્વારા જીપીએસ સિસ્ટમ હોય છે અને તમારી દુકાને માલ ઉતારવામાં આવે છે તો આમાં અગિયાર જણાની જે કમી છે આ બાબતમાં અમે અગિયાર જણાને ક્યાં પહોંચવા જવા એટલે અગિયાર જણાની બાબતમાં પણ અમારો સખત વિરોધ છે બીજી એક બાબત એવી છે કે સર્વરનો પ્રશ્ન છે આજે સર્વર જે છે વારંવાર સર્વર એનો બંધ થઈ જાય છે તો સર્વરનો પ્રશ્ન યોગ્ય હોય કારણ કે અત્યાર સુધીનો સર્વર ક્યારેય સીધું આવેલું નથી એટલે સર્વરનો પ્રશ્ન પણ પૂરો કરવામાં આવે બીજી એક બાબત એવી છે કે દુકાનદાર અંગૂઠો હોય તો જ આ તમારે તમારું વિતરણ ચાલુ થાય તો એની બદલે અન્ય જગ્યાએ ઓટીપી અથવા અન્ય અન્ય વ્યક્તિ અંગૂઠો કરવામાં આવે આ પણ એક બાબત છે એટલે આ તમામ બાબતોને જોતા અમારી એક વિનંતી એવી છે કે સરકાર જલ્દી જલ્દી એનું નિરાકરણ લઈ આવે કારણ કે અમારા જે સત્ર જે દુકાનદાર ત્રાહીમાન પોકારી ગયા બહુ કંટાટી ગયા છે એટલે રાજ્યની અંદર હડતાલ કરવામાં આવી છે આ અમારા હક ની લડાઈ છે અમારા અસ્તિત્વ લડાઈ છે અને છેલ્લે અમને જે સંવિધાનમાં જે અમે હડતાળનો કે આંદોલનનો જે અમને એક અધિકાર મળ્યો છેલ્લે અમારે આંદોલન માર્ગે જવું પડ્યું